નજર અન્ય સમાચાર પર કરીએ તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં ફોલોઅર્સની સંખ્યા એક કરોડના આંકને પણ વાંટી ગઈ છે. ત્યારે આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાદ સોશિયલ મીડિયામાં સૌથી વધુ ફોલોઅર્સ ધરાવનાર રાજકીય નેતા અમિત શાહ બન્યા છે. વિપક્ષના હોબાળા વચ્ચે પણ સંસદમાં સાત જેટલા ઐતિહાસિક બિલ પાસ કરવામાં અમિત શાહે મહત્વની ભૂમિકા ભજવી છે, જેના કારણે થઈને અમિત શાહની લોકપ્રિયતામાં પણ સતત વધારો નોંધાયો છે અને છેલ્લા દિવસોમાં તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં ફોલોઅર્સની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. અમિત શાહ એક્સ પ્લેટફોર્મ પર ચોત્રીસ પોઈન્ટ એક મિલિયનથી પણ વધારે ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે ઇન્સ્ટાગ્રામ પર દસ પોઈન્ટ સાત તો ફેસબુક પર પંદર મિલિયન ફોલોઅર્સ ધરાવે છે. તો હાલ જે રીતે સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે ફેસબુક હોય કે પછી ઇન્સ્ટાગ્રામ હોય કે પછી એક્સ એકાઉન્ટ હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે સાથે અમિત શાહને પણ લોકો એટલા જ પસંદ કરી રહ્યા છે. તેમના ઇન્સ્ટાગ્રામ ફોલોઅર્સની સંખ્યામાં પણ સતત વધારો નોંધાયો છે.